દર્શક મિત્રો નમસ્કાર. સચોટ વાતના 42મા એપિસોડમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણને મળવામાં થોડો સમય ગયો છે, પરંતુ આપણે એક નવા જ વિષયથી આજે વાતની શરૂઆત કરશું. ગુજરાતમાં જ્ઞાતિ સુધારણાના એક આખો જ નવો યુગ શરૂ થયો છે. જુદી જુદી જ્ઞાતિઓ પોતામાં સમાજ સુધારણાના નવા નવા પગલાં લઈ રહી છે. એમાં 2 દિવસ પહેલાં ગુજરાતના ઉત્તર, એમાં વિશેષ કરીને ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજે સમાજ સુધારણાની દિશામાં અનેક ક્રાંતિકારી કદમ ઉઠાવ્યા છે અને સમાજ સુધારણાનું એવું નવું બંધારણ પણ રચ્યું છે. ખુશીની વાત તો એ છે કે ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજ લગભગ પાંચેક જિલ્લામાં સૌથી વધારે વિસ્તરેલો છે ગુજરાતના. આ સમાજના રાજકારણમાં પડેલા મોટાભાગના નેતાઓ, સંસદ સભ્યો, ધારાસભ્યો, આ બધા એક જ મંચ ઉપર, કદાચ બહુ મોટી ઘટના હતી કે સમાજ સુધારણાના કાર્ય માટે આ બધા જ રાજકીય પક્ષના નેતાઓ એક ઠાકોર સમાજના એક જ મંચ ઉપર ભેગા થયા હતા. સામાજિક આગેવાનો પણ સાથે હતા, એમના જ્ઞાતિના ધર્મપુરુષો, સંત પુરુષો પણ સાથે હતા. અને મને એમ લાગે છે કે સમાજ સુધારણાનું એક મોટું કદમ બીજી બધી જ્ઞાતિઓની જેમ ઠાકોર સમાજે પણ ઉઠાવ્યું એક સરાહનીય અને પ્રશંસનીય છે. સમયની માગ છે. લોકોની આવક વધતી નથી પણ ખર્ચ વધતા જાય છે. દેખાદેખીથી જુદી જુદી જ્ઞાતિઓમાં વધતા, જુદા જુદા સામાજિક પ્રસંગોમાં વધતા ખર્ચ એ ચિંતાનું પ્રમાણ છે, ચિંતાનું પ્રમાણ વધારે છે. ત્યારે ઠાકોર સમાજે પણ આ ખર્ચ ઘટાડવા માટે જે પ્રયાસ કર્યો છે તેની આપણે સરાહના કરવી જોઈએ. મિત્રો, ઠાકોર સમાજ, મેં એમ કહ્યું એમ, ઉત્તર ગુજરાતના 5 જિલ્લામાં મોટાભાગે વસતો એક સમાજ છે. ખેતી અને ખેત મજૂરી ઉપર નભતો આ સમાજ છે. બીજી વાત તો ખાસ તો એ છે કે આ સમાજ બક્ષી પંચની જ્ઞાતિઓમાં આવતો હોવા છતાં પણ શિક્ષણના અભાવે જોઈએ તેટલો અનામતનો લાભ બક્ષી પંચની બીજી બધી જ્ઞાતિઓએ લીધો એટલો લાભ ઠાકોર સમાજ લઈ શક્યો નથી. બીજું, શિક્ષણના અભાવને કારણે બીજી બધી જ્ઞાતિઓનું ગામડામાંથી શહેરો તરફ સ્થળાંતર થયું, પણ ઠાકોર સમાજનું પ્રમાણમાં એટલું બધું સ્થળાંતર થયું નથી. તેનું કારણ તેમનું શિક્ષણનું એક નીચું સ્તર જે રહ્યું તે છે. પરંતુ ધીરે ધીરે ઠાકોર સમાજમાં એક સક્રિયતા આવતી જાય છે. સૌથી મોટી વસ્તુ તો એ હતી કે આ સમાજ વર્ષોથી દારૂના વ્યસનથી એક ઘેરાયેલો સમાજ હતો. એના કારણે એમનું આરોગ્ય અને ખૂબ નાની ઉંમરમાં ઠાકોર સમાજના યુવાનોના અવસાન થતા હતા અને એમના સામાજિક જીવન ઉપર પણ એની વિપરીત અસર થતી હતી. મને બરાબર યાદ છે કે ઠાકોર સમાજમાં વર્ષો પહેલાં, આજથી 40એક વર્ષ પહેલાં, હું જ્યારે મજૂર સંદેશનું તંત્રી પદ સંભાળતો હતો ત્યારે નટવરભાઈ ઠાકોર કરીને એક ઠાકોર ક્ષત્રિય સમાજના મંત્રી હતા, બહુ સારા સમાજસેવક હતા. ઠાકોર સમાજ પાસે કોઈ સાધનો પણ નહોતા. એવા સમયે મજૂર મહાજનમાં મનહરભાઈ શુક્લને મળવા આવતા અને એમની પાસે હોલ પણ મિટિંગ કરવા માટે નહોતો. અને મનહરભાઈ શુક્લ એમને વિના મૂલ્યે વ્યસન મુક્તિનું અને સમાજ સુધારણાનું સારું કામ નટવરભાઈ કરતા હોવાથી એમને હોલ વિના મૂલ્યે આપતા હતા અને ઠાકોર ક્ષત્રિય સમાજનું સંમેલન ત્યાં થતું. હું પણ એમાં ઘણીવાર હાજર રહેતો. એ રીતે એક પાયાનું કામ નટવરભાઈ, કદાચ આજની ઠાકોરોની પેઢી, યુવા પેઢી કદાચ નટવરલાલ ઠાકોરનું નામ એને સાંભળ્યું પણ નહીં હોય, પણ એમણે પાયાની ખૂબ મોટી સેવા કરી. એ પછી દારૂની બધી આ સમાજમાંથી દૂર થયા માટે સરકારે, મને બરાબર છે કે હું નાનો હતો ત્યારે ગામડામાં રામાપીરના નાટકો ભજવાતા હતા અને સરકાર એના માટે સ્પેશિયલ ડ્રેસ આપતી હતી, મદદ આપતી હતી, જેથી ત્યાં ગામડામાં આ સમાજના લોકો રામાપીરનું નાટક કરતા હતા. પણ એને ધર્મ સાથે જોડી દીધું હતું. જે માણસે રામાપીરની આ મંડળીમાં જોડાવવું હોય એને દારૂનું વ્યસન કરવાનું નહીં, રામાપીરની મંડળીનું કોઈ પાત્ર ભજવવાનું હોય એને કોઈ વ્યસન કરવાનું નહીં. અને પરિણામે એક સરસ મજાની જાગૃતિ આવી હતી. ઠાકોર સમાજમાં દારૂ પીવાનું પ્રમાણ ઘણું બધું ઘટ્યું હતું. દુર્ભાગ્યે હવે એ જમાનામાં તો કંઈ ટીવી કે સમાચાર પત્રો કે એટલું બધું ગામડાઓ સુધી પહોંચ્યું નહોતું, ત્યારે આ રામાપીરની મંડળીએ ખૂબ મોટો ભાગ ભજવ્યો હતો. ધીરે ધીરે ઠાકોર સમાજમાં પણ જાગૃતિ આવવા માંડી. ઠાકોર સમાજના નેતાઓમાં ભાઈ અલ્પેશ ઠાકોર, જેને હમણે થોડા સમય પહેલાં દારૂબંધી સામે એક મોટું અભિયાન સમાજમાં ઉપાડ્યું. જો કે દારૂબંધી વાયા કોંગ્રેસ, ભાજપ, હવે તો એ ધારાસભ્ય પણ થઈ ગયા. સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો સમાજ સુધારણાનું કામ શરૂ કરતા હોય છે, પણ પેલા રાજકીય આગેવાનોની મથાવટી થોડી મેલી હોય છે, એટલે એ પાસે એમને રાજકીય લાભ લેવાનો તો ક્યાંક પાછલા દરવાજે પાછી એમની ઈચ્છા તો હોય જ, પણ એ સમાજે એનાથી પણ જાગૃત રહેવું જોઈએ. અને સમાજના જે આગેવાનો રાજકારણમાં હોય એમને પણ સમાજ સુધારણાનું એમનું પણ એક મહત્ત્વની ભૂમિકા છે, એ સમજવી જોઈએ. બીજું ઠાકોર સમાજે ખાસ ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ મારે મન જો હોય તો એ છે કે કોઈપણ સમાજમાં એકતા સાધવી હોય, કોઈપણ સમાજને એક સૂત્રથી એક તાંતણે બાંધવો હોય તો કોઈક ધાર્મિક વસ્તુ પણ બહુ જ મહત્ત્વની છે. દાખલા તરીકે કડવા પાટીદારો તો ઉમિયા માતાના નામે એકતા સધી શકી, બ્રહ્મદેવો તો એ પરશુરામના નામે, પંચાલ કે લુહાર સમાજ તો વિશ્વકર્માના નામે, લેવા પાટીદાર સમાજ તો ખોડલ કે અન્નપૂર્ણાના નામે. એવી રીતે ઠાકોર સમાજના ધર્મગુરુઓએ પણ એમના આ ઠાકોર સમાજને એક તાંતણે બાંધી શકે એવા કોઈ દેવદેવતાને સર્વસ્વીકૃત હોય એવો દેવદેવતાનું નામ સમાજ સમક્ષ મૂકવું જોઈએ અને સ્વીકૃતિ કરવી જોઈએ. બધા જ સમાજો, બધા જ સંમેલનોમાં, જાહેર સંમેલનોમાં, સંસ્થાકીય પ્રવૃત્તિમાં એમને મહત્ત્વ આપવું જોઈએ, એમને તસવીરો મૂકવી જોઈએ. આ કામ રાજકીય નેતાઓએ કરવાનું નથી, આ કામ સમાજના ધર્મપુરુષોએ કરવાનું છે. અને ધર્મપુરુષો સમાજને ધાર્મિક લાગણીથી એક તાંતરે બાંધવાનું કામ કરી શકશે. જો ઠાકોર સમાજ પણ બીજા બધા સમાજ, દાખલા ચૌધરી સમાજ તો અર્બુદા માતાના નેજા નીચે એકત્ર થઈ શકે છે.
તો જુદી જુદી જ્ઞાતિઓ જેમ જુદા જુદા ધર્મો, ધાર્મિક પાત્રોને લીધે અથવા ધાર્મિક આસ્થાના કેન્દ્રોના ધ્યાનમાં રાખીને એક થઈ શકે છે, એમ ઠાકોર સમાજ પણ પોતે એક ધાર્મિક કેન્દ્રને કેન્દ્રમાં રાખીને, એને મધ્યમાં રાખીને, એની પર શ્રદ્ધા કેન્દ્રિત કરીને પણ એકતા સાધી શકે છે. મિત્રો, એ રીતે આપણે બીજી બધી જ્ઞાતિઓ જેમ સમાજ સુધારણાના માર્ગે છે એમ ઠાકોર સમાજ પણ આ દિશામાં આગળ વધે એવી આપણે એને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ. મિત્રો, તમને અમારી વાત ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. પ્રસન્ન રહો, સ્વસ્થ રહો. ધન્યવાદ, આભાર.